ધર્માંતરણ કેસમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. ફરી એકવાર કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. શું છે વિગત, શું કહેશો?
જે નામદાર કોર્ટ દ્વારા ધર્માંતરણના કિસ્સાની અંદર જે ત્રીજો આરોપી એટલે સિમોન ઈશ્વરભાઈ ખ્રિસ્તી, રહેવાસી અમદાવાદ, તેણે આગોતરા જામીન મેળવવા માટે નામદાર કોર્ટમાં જામીન અરજી દાખલ કરેલી, જે જામીન અરજી એડિશનલ સેશન્સ જજ શ્રી એમ જે બ્રહ્મભટ્ટ સાહેબે નામંજૂર કરતો હુકમ કરેલો છે. આરોપી સિમોન ખ્રિસ્તી તેનો ગુનાની અંદર જો રોલ જોઈએ તો મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન દ્વારા જે રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન નામનું જે ટ્રસ્ટ ચાલી રહ્યું હતું, એ ટ્રસ્ટનો મુખ્ય જે ટ્રેઝરર એટલે કે જે નાણાકીય લેતી દેતી થતી હતી તે આની દેખરેખ હેઠળ થતી હતી, એટલે ટ્રેઝરર તરીકેનો એનો રોલ છે. તદુપરાંત જેટલી જેટલી જગ્યા ઉપર નડિયાદ તેમજ ગુજરાત બહાર અન્ય રાજ્યોમાં પણ જે ધર્માંતરણની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હતી તે પ્રવૃત્તિ સમયે આરોપી સિમોન ખ્રિસ્તીની હાજરી એ સ્પષ્ટ જણાઈ આવેલી છે. એને તે ઉપરાંત આરોપી સિમોન ખ્રિસ્તી તે અલગ અલગ જે મિશનરીઓ દ્વારા જે ફંડ આવતું હતું તે ફંડ મેનેજ કરતો હતો, ઉપરાંત તેના પોતાના ખાતાની અંદર પણ ફંડ લેતો હતો અને આર્થિક લાભ પણ સિમોન ખ્રિસ્તીએ આ કેસની અંદર મેળવેલો જણાઈ આવેલ છે. આરોપી સિમોન ખ્રિસ્તી પોતે પોલીસથી બચવા માટે, તપાસથી દૂર રહેવા માટે પોતે આગોતરા જામીન અરજી કરેલી, પરંતુ ઘણી વિસ્તૃત લાંબી દલીલોના અંતે નામદાર સેશન્સ કોર્ટે જે આજરોજ જે ઓર્ડર કર્યો છે તેમાં આરોપી સિમોન ખ્રિસ્તીના આગોતરા જામીન જે મેળવવાની અરજી હતી એ નામંજૂર કરેલ છે.
ધર્માંતરણ કેસમાં અત્યાર સુધી કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, શું કહેશો?
નડિયાદ ખાતે જે ધર્માંતરણનો કેસ છે તેની અંદર આ અગાઉ કુલ 2 આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જે બંને આરોપીમાં મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન તેમજ તેનો મદદગાર કરવાવાળો જે આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડા, તે બંને આરોપીઓની રેગ્યુલર જામીન અરજીઓ અગાઉ નામદાર સેશન્સ કોર્ટે નામંજૂર કરતો હુકમ કરેલો છે અને હાલ તેઓ કસ્ટડીમાં છે.
ધર્માંતરણ કેસમાં અત્યાર સુધી કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, શું કહેશો?
નડિયાદ ખાતે જે ધર્માંતરણનો કેસ છે તેની અંદર આ અગાઉ કુલ 2 આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જે બંને આરોપીમાં મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન તેમજ તેનો મદદગાર કરવાવાળો જે આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડા, તે બંને આરોપીઓની રેગ્યુલર જામીન અરજીઓ અગાઉ નામદાર સેશન્સ કોર્ટે નામંજૂર કરતો હુકમ કરેલો છે અને હાલ તેઓ કસ્ટડીમાં છે.